નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આવનારી સાત મેના દિવસે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો ઉપર મતદાન થવા જઈ રહ્યું છે, પરંતુ આ છવ્વીસ બેઠકોની અંદર સૌથી વધુ ધ્યાન ખેંચે અને સૌથી વધુ ચર્ચા જગાવે એવી કોઈ સીટ હોય તો એ છે ભરૂચ લોકસભાની સીટ. ભરૂચ લોકસભાની સીટ ઉપર આઝાદી પછી કોનું શાસન કેટલા વર્ષ રહ્યું છે, કોણ જીત્યું છે અને કોનો દબદબો રહ્યો છે? મુખ્ય બે પ્રતિદ્વંદી છે જેમની વચ્ચે જંગ છે એવું કહીએ આપણે તો એક તરફ છે છેલ્લા છ ટર્મથી સતત જીતી રહેલા ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા અને બીજી તરફ છે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava, જેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. આ બંને વચ્ચે અત્યારે મુખ્ય ફાઇટ જોવામાં આવી રહી છે. બંને આદિવાસી સમાજમાંથી આવે છે અને પોતપોતાના જમા પાસા ધરાવે છે. તો આ ભરૂચ લોકસભા સીટનો ઇતિહાસ શું છે અને કોણે કેટલા વર્ષ શાસન કર્યું એની આ વાત કરવાની છે વિડીયોમાં. સૌથી પહેલી ચૂંટણી ભરૂચ લોકસભા સીટ પર ઓગણીસો એકાવન અને ઓગણીસો બાવનમાં થઈ હતી, જેમાં કોંગ્રેસના મણિશંકર ભટ્ટ ઉમેદવાર હતા અને તેઓ અઠ્ઠાણું હજાર આઠસો ને પાંત્રીસ વોટ લઈને પ્રથમ ચૂંટણી જીત્યા હતા. ત્યારબાદ ઓગણીસો બાસઠમાં ફરીથી લોકસભાની ચૂંટણી આવે છે. કોંગ્રેસના ઉમેદવાર હોય છે પટેલ છોટુભાઈ મકનભાઈ, એમને મળે છે એક લાખ ત્રીસ હજાર વોટ. એના પછી ઓગણીસો સડસઠની અંદર ફરીથી લોકસભાની ચૂંટણી આવે છે, જેની અંદર કોંગ્રેસના ઉમેદવાર હોય છે એમ બી રાણા અને તેમને મળે છે એક લાખ ને ચોત્રીસ હજાર વોટ. ત્યારબાદ ઓગણીસો એકોતેરની અંદર ફરીથી લોકસભાની ચૂંટણી આવે છે, એમાં કોંગ્રેસના ઉમેદવાર હોય છે માનસીજી રાણા અને એમને મળે છે એક લાખ ઓગણસાઠ હજાર વોટ. એટલે આઝાદી પછી ઓગણીસો એકાવન, બાવન, બાસઠ, સડસઠ, એકોતેર એટલે ચાર ટર્મ સુધી કોંગ્રેસ સતત જીતતી રહે છે. ઓગણીસો સિત્યોતેરની અંદર એવું થાય છે કે છોટાઉદેપુર જે મત વિસ્તાર છે અલગ અલાયદી લોકસભા જાહેર કરવામાં આવે છે, એનું સીમાંકન બદલાઈ જાય છે. ઓગણીસો સિત્યોતેરની અંદર કોંગ્રેસ તરફથી સ્વર્ગીય અહેમદ પટેલને ઉમેદવાર તરીકે ઉતારવામાં આવે છે અને તેઓ જીતી જાય છે એક લાખ નેવ્યાસી હજાર વોટ લઈને. ત્યારબાદ ઓગણીસો એંસીમાં ફરીથી લોકસભાની ચૂંટણી આવી જાય છે, ત્યારે ફરીથી કોંગ્રેસના જ ઉમેદવાર અહેમદભાઈ પટેલ હોય છે અને તેઓ બે લાખ બાર હજાર કરતા વધુ વોટ લઈને ફરી એક વખત આ સીટ જીતી જાય છે. ઓગણીસો પંચ્યાસીની અંદર ફરીથી લોકસભા ચૂંટણી આવે છે, ફરીથી કોંગ્રેસ તરફથી સ્વર્ગીય અહેમદ પટેલ કોંગ્રેસના ઉમેદવાર હોય છે, તેમને મળે છે બે લાખ એકોતેર હજાર વોટ. ઓગણીસો પંચ્યાસીની અંદર તેમની સામે પ્રતિસ્પર્ધી હતા ચંદુભાઈ દેશમુખ, ભારત પાર્ટી તરફથી, તેઓ હારી જાય છે. પણ ઓગણીસો નેવ્યાસીમાં ચિત્ર બદલાઈ જાય છે. ઓગણીસો નેવ્યાસીની અંદર અહેમદ પટેલની હાર થાય છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ દેશમુખની જીત થાય છે ત્રણ લાખ સાઠ હજાર કરતા વધુ મત લઈને.
ઓગણીસો એકાણુંમાં ફરીથી લોકસભાની ચૂંટણી આવે છે અને ફરીથી અહેમદ પટેલ ચંદુભાઈ દેશમુખની સામે ચૂંટણી હારી જાય છે. ચંદુભાઈ દેશમુખ બે લાખ અડતાલીસ હજાર વોટ લઈને જીતી જાય છે. ઓગણીસો છન્નુંની અંદર ચંદુભાઈ દેશમુખ ફરી એક વખત એક લાખ સાઠ હજાર જેટલા વોટ લઈને જીતી જાય છે અને ઓગણીસો અઠ્ઠાણુંમાં પણ ચંદુભાઈ દેશમુખની જ જીત થાય છે બે લાખ બાવીસ હજાર વોટ લઈને. પરંતુ ત્યારબાદ ઓગણીસો નવ્વાણુંની અંદર, એટલે કે ચંદુભાઈ દેશમુખના અવસાન બાદ મનસુખ વસાવાને ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારવામાં આવે છે. ત્યારથી લઈને મનસુખ વસાવા સતત જીતતા રહ્યા છે છેલ્લી પાંચ ટર્મથી. તો મનસુખ વસાવાની જીતનું માર્જિન, જીતના વોટ કેટલા છે એના પર આપણે ફોકસ કરીએ તો ઓગણીસો નવ્વાણુંની અંદર મનસુખ વસાવાને મળ્યા હતા બે લાખ નેવું હજાર વોટ. બે હજાર ચારની અંદર તેમને મળ્યા હતા બે લાખ નવ્વાણું હજાર વોટ. બે હજાર નવની અંદર મનસુખ વસાવાને મળ્યા હતા ત્રણ લાખ અગિયાર હજાર કરતા વધુ. રાઉન્ડ ફિગર એટલે બોલું છું, બોલવામાં સરળતા રહે. થોડા વોટ ઉપર છે, પરંતુ હું બોલવામાં સરળતા રહે એના માટે એક્ઝેક્ટ વોટ નથી બોલી રહ્યો, રાઉન્ડ ફિગર ઉપર બોલી રહ્યો છું. બે હજાર ચૌદની અંદર ફરીથી મનસુખ વસાવા જીતે છે. આ વખત તેમની જીતનું જે ટકાવારી છે, જે મતદાન મતની જે સંખ્યા છે, પાંચ લાખ અડતાલીસ હજાર પર પહોંચે છે. અને બે હજાર ઓગણીસની અંદર તેમની સામે કોંગ્રેસના શેરખાન પઠાણ હતા કે એની સામે મનસુખ વસાવાને છ લાખ ત્રેસઠ હજાર વોટ મળે છે અને કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણને ત્રણ લાખ જેટલા મત મળે છે. તો આ છે ભરૂચ લોકસભા સીટનો ઇતિહાસ. આની અંદર આપણે એક નજર એવી કરીએ છીએ તો છેલ્લા જે પાંચ ટર્મની અંદર જીત મળી છે, ભારતીય જનતા પાર્ટી આ સીટ જાળવી રાખી છે. તો એની અંદર જે મતોની ટકાવારી છે, તો મતદાન ઓછું વધતું થાય છે, એમાં મતોની અંદર વધઘટ થતી રહે છે. કેટલીક વખત તો એકવીસ જેટલા ઉમેદવારો પણ આ સીટ ઉપર લડી ચૂકેલા છે. હાલ આપણે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી આડે બે દિવસ ત્રણ દિવસ બાકી છે, ત્યારે આપણે ફરીથી એક વખત જવાના છે ભરૂચ લોકસભા સીટની ચૂંટણી જોઈશું આપણે. હવે અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો મુખ્ય દાવેદાર જે છે એ પીઢ નેતા ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા છે અને એમની સામે ચોત્રીસ વર્ષીય યુવા ઉમેદવાર છે chaitarvasava. ચૈતર વસાવાની લોકપ્રિયતા આદિવાસી સમાજની અંદર એકદમ ચરમસીમા પર છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના સતત પાંચ ટર્મથી ભરૂચ સીટ ઉપર જીતતા રહેલા પીઢ નેતા મનસુખ વસાવાનો બહોળો અનુભવ છે. તે બોલકા નેતા તરીકે જાણીતા છે. ત્યારે આપણે હવે આવનાર દિવસોમાં જ આપણે જોવાનું છે કે કેવી મતદાન, કેટલી ટકાવારી થશે, કેટલું મતદાન થશે. તો સાત તારીખે મતદાન થવા જઈ રહ્યું છે, એના પછીનું શું ચિત્ર હશે? અત્યારે તો સોશિયલ મીડિયામાં દરેક પક્ષના અને દરેક ઉમેદવારના સમર્થકો જોરદાર પોતાના ઉમેદવારની તરફેણમાં મેસેજનો મારો કરી રહ્યા છે. એની અંદર તો કેટલાક એવા વિડીયો પણ વાયરલ પણ આવી રહ્યા છે, ક્યાંક કોઈ ગાળો બોલી રહ્યું છે, ક્યાંક કોઈક સમાજનું અપમાન કરી રહ્યું છે, ક્યાંક કોઈકને ધમકી આપી રહ્યું છે. હવે આ તમામ ફેક્ટર ચૂંટણીના થોડાક જ દિવસ પહેલા જ્યારે બહાર આવતા હોય છે ત્યારે છેલ્લી ઘડીએ કોઈકને નુકસાન થતું હોય છે અને કોઈકને ફાયદો થતો હોય છે. તો Bharuchloksbha સીટ ઉપર હાલ સત્તર લાખ મતદાર નોંધાયેલા છે, જેમાં સૌથી વધુ સંખ્યા પાંચ લાખ ઓગણસાઠ હજાર અનુસૂચિત જનજાતિના મતદાતાઓની છે. એના પછી છે બે લાખ અઠ્ઠાણું હજાર નવસો આડત્રીસ મુસ્લિમ મતદાતાઓ છે, છાસઠ સાઠ હજાર જેટલા ક્ષત્રિય મતદારો પણ આ સીટ ઉપર છે. હવે વાત કરીએ કે અત્યારે જે હવે વાત કરીએ કે અત્યારે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ જે ભાજપ અને પરસોત્તમ રૂપાલાના વિરોધમાં આંદોલનો કરી રહ્યો છે અને તેઓએ શપથો પણ લીધા છે કે તેઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવાના છે. તો આ મતદાન કોની તરફ જશે અને કોને મળશે એ પણ મહત્વપૂર્ણ પુરવાર થશે. તો આ હતી નર્મદા લાઈવનો ખાસ વિડીયો bharuchloksbha સીટ ઉપર. તમે શું માનો છો, કોણ જીતશે, કયું ફેક્ટર કામ કરશે? આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.